વિડીયો શરૂ કરતા પહેલાં સૌને જય સિયારામ ને જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ જેસર તાલુકાના ayavej ધામ અને અહીં બિરાજમાન છે ખોડિયારમાં તેમજ આવડમાં. અને તમે જોઈ શકો છો કે અમારી પાછળ અહીંયા સાત લીમડા છે, તેમાંથી આ તમે જોઈ શકો છો આ લીમડાની ડાળ મીઠી છે. જેમ કે આપણે ગીતોમાં જોયું જ હશે કે સાત લીમડામાં એક ડાળ મીઠી રે ayavej ધામવાળીમાં ખોડિયાર, તેમ આ એ તે જ આ લીમડા છે. અને સાત અહીંયા તમે જોઈ શકશો કે સાત લીમડા છે, તમે અહીંયા જોઈ શકશો કે સાત લીમડા છે. તેમાંથી આ જે લીમડો છે તે અહીંયા ત્રિશુલ પણ જે યાત્રિકો આવે છે માનતાઓ લઈને ત્રિશુલની, તેના તે લોકો અહીંયા ત્રિશુલ પણ લગાવે છે, માતાજીના અહીંયા સ્થાપિત કરે છે. અને આ લીમડામાં તમે જોઈ શકશો કે એક ડાળ મીઠી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાની છે, તેમજ માતાજીનો ઇતિહાસ પણ મેળવવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો માતાજીના દર્શન કરીએ અને માતાજીનો ઇતિહાસ જાણીએ અને વિડીયોની શરૂઆત કરીએ. યાત્રિકો જે બહારથી આવે છે તેની માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા લગભગ રોજે રોજ ઘણા ખરા યાત્રાળુઓ આવતા હોય તેમના માટે ચા અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, નાસ્તાની વ્યવસ્થા કરો. તો હું તમને બતાવું, તમે જો આ એક હોલ છે, હોલમાં ચા નાસ્તા તેમજ અહીંયા દાન પેટી પણ રાખવામાં આવી છે. જે શ્રદ્ધાળુ જે દાનમાં ઈચ્છુક હોય તેમને જેને દાન કરવું હોય મંદિરમાં તો અહીંયા દાન કરી શકે છે. તો તમે જોઈ શકો છો આ કાર્યાલય છે ને તેમજ આ સાઈડ ભોજનાલય છે અને અહીંયા કાર્યાલય દાન સ્વીકારવામાં આવે છે. બહારથી જે લોકો આવે દાન કરવા માગતા હોય તો આ કાર્યાલય છે. તેમજ અહીંયા જેને પ્રસાદી બનાવવા માટે બણતણની વ્યવસ્થા તેમજ ગેસ ચૂલાની વ્યવસ્થા જો જોતી હોય તો અહીંયા યથાશક્તિ પ્રમાણે અહીંયા જે પૈસા થોડાક જમા કરાવી અને ગેસના ચૂલા તેમજ બણતણ જે પ્રસાદી બનાવવા માટે, લાપસી બનાવવા માટે જરૂર પડતી હોય છે તો એની માટે અહીંથી મળી રહેશે.
હા, રસીદ મળી રહેશે અહીંયાથી. અને અહીંયા ઓફિસમાં બેસે છે, એમનું નામ શિવરાજસિંહ સરવૈયા છે, અહીંયા જગના, બરોબર. એટલે હું એ તો બહાર ગયા છે એટલે એમની જગ્યાએ આજ હું બેઠો છું. અને.
અને મંદિરની ટૂંકમાં વાત કરું તો જે શ્રદ્ધાળુ અહીંયા આવે છે તેમને શિવરાજસિંહ તરફથી બધું માર્ગદર્શન અને યોગદાન આપે છે પોતાનું. જે શ્રદ્ધાળુ બહારથી આવે છે તેમને નિવેદ અને નિવેદ ઝારવા માટે બળતણ ને એ બધું કાઢી આપવામાં મદદ કરે છે. પછી રાત્રે કોઈ યાત્રાળુ બહારથી આવેલા હોય તો સુવા કરવા માટે વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે, જમવા કરવાની સુવિધા પણ કરી આપવામાં આવે છે. શિવરાજસિંહ ભોજુભા સરવૈયા અહીંયા એક તેમનું નામ છે, જે કાર્યાલય ઓફિસમાં બેસે છે, મંદિરનું મેનેજમેન્ટ અને ટોટલ જે વ્યવસ્થા સંભાળે છે.
મંદિરમાં કાળ ભૈરવ દાદા પણ બિરાજમાન છે, તો તમે દર્શન કરી શકો છો. જય કાળ ભૈરવ દાદા. આપણે દર્શન કરી અને તમે પણ દર્શન કરી લો. આપણે કાળ ભૈરવ દાદાના તો દર્શન કર્યા, હજી એક આપણે અહીંયા મહાકાળી માનું મંદિર આવેલું છે, બે મુખે મહાકાળી મા, તો તેમના પણ હું દર્શન કરાવીશ. તો ચાલો મારી સાથે. તો તમે અત્યારે દર્શન કરી રહ્યા છો મહાકાળી માના અને અહીંયા બે મુખે મહાકાળી માં બિરાજમાન છે. કેમેરામેનને કહીશ કે દર્શન કરાવે તમને પણ. તો મિત્રો અત્યારે દર્શન કરી રહ્યા છો મહાકાળી માના. જય મહાકાળી માં. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું મહાકાળી માને. જય કાળકામાં. તો મિત્રો આપણે સંપૂર્ણ માહિતી તો મેળવી, તો હજી તો આપણે ખોડિયાર માના દર્શન કરવાના છે, આવડમાના દર્શન કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો હવે ખોડિયારમાંના દર્શન કરવી. પણ એ પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ખોડિયારમાંના દર્શન કરીએ.
માત કી જય, આવડ માત કી જય. હવે અહીંયા બે ના આંગણે શ્રી આપણે ખોડિયાર મંદિર આવેલું છે. જેવું કે પુરાણી મંદિર છે આ ખોડિયાર માતાજીનું. તેઓ બે પ્રાગટ્ય મૂર્તિ છે. ખોડિયારમાં છે આ બાજુ, આ બાજુ આવડમાં છે, ઉપર મહાકાળીમાં છે, આ કેટલા દાદા છે. આ ચારેય ડેરા અહીં આવેલ છે. અને જે આ ખોડિયારમાં છે એ પુરાણીમાં છે કે કોઈ પ્રગટાયેલ મૂર્તિ નથી, આજીવન આદિ અનાદિકાળથી પ્રાગટ્ય થયેલ મૂર્તિ છે. તો માણસો દેશ વિદેશથી લોકો આવે છે અને અહીંયા એમ માનો કે સરવૈયા ચુડાસમા રાયજાદા તેઓના ભાણેજના કર પણ થાય છે. તેઓ અહીંયા બધા છેડા છોડી છોડે છે. એવા પુરાણી માતાજી છે. એ વિશે હું એમ વાત કરી શકું, હું વાત ન કરું એટલી ઓછી છે મને, કારણ કે પોતાને સો અનુભવ ચાર મહિનામાં થઈ ગયો કે મને અહીં મહંત તરીકે ખુમાનસિંહ માનસિંહ તથા પૃથ્વીભાઈ સરવૈયા તેઓએ મને અહીંયા મહંત તરીકે પાંચથી ચારથી પાંચ મહિનામાં રાખેલ છે. હું અહીંયા સેવા પૂજા કરું છું અને માના સાનિધ્યમાં ગુણગાન ગાઉં છું. મને એમ થાય કે હું અહીંને અહીં રોકાઈ જાઉં એવું માએ મને એક પરચો પૂરી દીધો છે, એની મારે શું વાત કરવી છે. બીજા નંબરમાં એમ કે આમાં જે દુખિયા હોય તેનું દુઃખ કરે છે, રોતા રોતા આવે છે તે સાના રહીને જાય છે, એવી આ મા છે. આ વિશે આ મા વિશે વિશેષ તો હું વાત શું કરું, પણ મારા એવા સેવક જયરાજસિંહ સરવૈયા તેઓ પોતે મા વિશે તમને થોડીક વાત કરશે.
બોલો ખોડિયાર માતની જય. હવે તમે આવ્યા છો અયાવેજમાં મા ખોડિયારના સાનિધ્યમાં, જેને આપને અયાવેજના ઓરડાવાળી ખોડિયાર પણ કહેવાય. જેમ કે તાતણિયાના ધરાવાળી, ગરધરાના ગુનાવાળી, એવી રીતના આ અયાવેજના ઓરડાવાળી ખોડિયાર છે. માના પરચા અપરંપાર છે. તમે માનો જો તો આ બાજુ ખોડિયારમાં, બીજી બાજુ આવડમાં સૌથી નાના અને સૌથી મોટા બે બહેનું છે. મંદિરના ઇતિહાસની વાત કરું તો આજથી રા નવઘણ જ્યારે બેન જાહલના વારે ચડ્યા હતા ત્યારે સિંધમાં ગયા હતા. ત્યારે ટૂંકમાં તમને ઇતિહાસ કહું છું. હવે એમાં અહીંથી અયાવેજથી માનતા લઈને રા નવઘણ સિંધમાં જાય છે બેન જાહલના વારે, બરાબર.
હા
સિંધમાં જાય છે ત્યારે અહીંથી કાલાવાડ પાસે વરુડીમાનું મંદિર છે, ત્યાં દર્શન કરે છે. અને ત્યાંથી પછી જ્યારે સિંધમાં જાય છે ત્યારે રા નવઘણના ભાલે ચકલી બની બનીને આવ બેહીને આવશે અને રાજાના આગળના પગે છબછબિયા બોલશે અને પાછળ ધૂળની ડમરી ચોડશે ચડશે. એવી રીતે માતાજીએ જો કે એને વચન આપેલું હતું.
વચન
પછી સિંધમાં જાય છે ને ત્યારે પઠ્ઠાપીર બાપુ અને સિંધના સિકોતરમાં એ બે સિંધના સુમરાની રક્ષા કરતા હતા, સમજ્યા, રક્ષા કરતા હતા.
હા
પછી જ્યારે સિંધમાં સૈન્ય પોગે છે ત્યારે પઠ્ઠાપીર બાપુ એ રાજાને એના ઘોડા હતા એને ભમરો બનીને પગમાં કરતા હતા, સૈન્ય આગળ નહોતું વધતું, બરોબર.
હમ હા
જે તે સમયે ત્યારે ભુવા ઇલ્મી ભરાડી આગળ જણાવ્યું કે માતાજીએ તો વચન દઈ દીધું છે, બરોબર, તો સૈન્ય આગળ કેમ નથી વધતું એમ.
હા
ત્યારે એમને કીધું, એમને કહેવરાયું ભુવા ઇલ્મી ભરાડી બધાએ જે તે સમયે કે સિંધના સુમરાની રક્ષા પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બે કરે છે, બરોબર.
બે કરે છે
જ્યારે એમ કીધું તમે આજે મીઠા નિવેદ ઝાડતા, અમે જ્યારે અહીંયા સ્થાપના કરશું ઓરડાની, બરોબર, ત્યારે તમારી પર સ્થાપના કરશું પઠાપીર બાપુ અને સિકોતરમાં બેની સ્થાપના કરશું અને હારવાર મીઠા નિવેદ પણ જારશું. ખોડિયારમાંને લાપસી કરે ત્યારે પઠાપીર બાપુને મણીધો એટલે કે સુરમું અને સિકોતરમાંને ચોખા, આ બે નિવેદ જારવામાં આવે છે. જ્યારે માતાજીને જ્યારે નિવેદ કરે ત્યારે ત્યાંથી બેન જાહલના વારે જાય છે, ત્યાંથી સિંધના સુમરાનો વધ કરીને પાછા જૂનાગઢ આવે છે.
ત્યારે હા
ત્યારે માતાજીને ઓરડો બંધાવવાને જે માનતા લઈને ગયા હતા તે જૂનાગઢથી સીધા અહીંયા આવે છે. ત્યારે આ માતાજીની મંદિરની ડેરી બનાવવામાં એક ઈંટ ઘટે છે, બરોબર.
હમ
સૈન્ય બધું એક એક ઈંટ લઈને આવ્યું હતું, પણ ડેરીમાં એક ઈંટ ઘટે છે. તો કોણ નહોતા લેવા? તો આદિત્યસિંહ પરમાર, તેમનું પૂતળું અહીં લગાવ્યું છે યાત્રાળુને દેખાડવા પૂરતું, બરાબર. આદિત્યસિંહ પરમાર, બરોબર. માતાજી એની પરીક્ષા લેવા માટે રા નવઘણની એમના સગા શાળાનું મસ્તક ઉતારી લીધું હતું, બરોબર. એમના સેનાપતિ હતા. અને પછી જો કે માતાજી એને સજીવને કર્યા હતા, પણ પરીક્ષા લેવા માટે પહેલાં માથું ઉતારી લીધું અને એવી રીતના માતાજીની ડેરી પૂરી કરી, બરોબર.
મત ઉતર હા
આ જૂનું પુરાણિક મંદિર છે, આ મંદિરનો ઇતિહાસ છે, બરોબર. અને માતાજીને અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય છે. અને અહીંયા ગરબો છે માતાજીનો જૂનો, કે સાત લીમડામાં એક ડાળ મીઠી અયાવેજ ઊંડવાળી, બરોબર.
હા
આ ગરબો છે જૂનો માતાજીનો ઐતિહાસિક. અને અહીંયા સાત લીમડા છે, યાત્રાનો દેખાડો પૂરતું. આગળ સાત લીમડામાં એક ડાળ મીઠી છે એટલે ગળી એમ હાલમાં છે, બરોબર.
હાલમાં છે,
એવી રીતના છે. આગળ તમને મંદિરના ઇતિહાસની માંથી આવેલા જે પઠ્ઠાપીર બાપુ છે તેમનું થોડું અહીંયા છે, જે રાનોગણની આરે સિંધમાંથી આવ્યા હતા.
સિંધ વાત કરું આગળ.
તેમને નિવેદમાં મણિદો જારવી છે એટલે કે સુરમું, બરોબર. આગળ તમને લઈ જાવ તો સિકોતરમાં છે, જે સિંધથી આવેલા છે. ના આગળ મેં તમને વાત કરી કે રાનવગણ આરે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં આવેલા, ત્યાં સિકોતરમાંની ડેરી છે જે તમે જોઈ શકો, યાત્રાનું દેખવા પડતું. અને સિકોતરમાંને નિવેદમાં ચોખા જારવી છે. અને બીજી એક અંગત અને ખાસ સૂચના આ યુટ્યુબ થકી યાત્રાનું જણાવવાનું કે માતાજીને જુઓ સિક્કા ચડાવેલા છે, ચોંટાડેલા છે, તમે જોઈ શકો, ઝૂમ કરીને બતાવજો છે. જ્યાં માતાજીના ઇતિહાસમાં સિક્કાને અને ઇતિહાસને કાંઈ નથી, બરોબર. પણ જે સિંદૂર છે એ લગાવેલું હોય માતાજીને એટલે સિક્કા ચોંટી જાય છે. તો આ યુટ્યુબ થકી યાત્રાળુને છે જણાવવાનું કે કે માતાજીની ડેરીમાં સિક્કા ચોંટાડવા નહીં, કે જેના લીધે માતાજીનો કલર અને એનું ફળવું છે એનું સિંદૂર થોડું ખરાબ થાય, બરોબર. તો એક એ ખાસ જણાવવાનું એ, અને એક આ જૈન સમાજના આપણે દાદા છે એ બંને, બરોબર. આ એમના પૂર્વજો જે એમના દીકરાને બધા આવે છે દર પૂનમે, એ દાદાને સિંદૂરને એવું બધું કરે છે, પણ જો યાત્રાળુ બધા સિક્કા લગાવે છે તો મહેરબાની કરીને સિક્કા ન લગાવવા, બરોબર. એ ખાસ જણાવવાનું કે. અને બાજુમાં માતાજીની ધજા છે, બરોબર, જે યાત્રાળુ માનતા માનેલી હોય તે ચડાવે છે. બાવન ગજની ધજા છે.
તો મિત્રો, આવા ઐતિહાસિક વિડીયો સાથે ફરી મળશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. અને મિત્રો, તમારી આસપાસ કોઈ આવું સ્થળ છે, ઐતિહાસિક મંદિર છે, તો અમને જરૂર કોમેન્ટ કરીને જણાવો. તેમનો વિડીયો અમે યુટ્યુબ પર લાવશું. જય માતાજી.